નમસ્કાર દર્શક મિત્રો, STV Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાળીયાદ ગામે જોગીડુંગરો પાસે મળી લાશ, પોલીસ દ્વારા તપાસ શરૂ. પાળીયાદ ગામ ખાતે આજરોજ જોગીડુંગરો વિસ્તારમાં એક વ્યક્તિની લાશ મળી આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ પાળીયાદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને લાશનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાથમિક માહિતી અનુસાર મળેલી લાશ રાજુભાઈ સવાભાઈ ઘોડકિયાની હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે લાશને પોસ્ટમોર્ટમ અર્થે પાળીયાદ સામૂહિક કેન્દ્ર ખાતે મોકલી આપેલ છે. મૃત્યુનું ચોક્કસ કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ સ્પષ્ટ થશે. હાલ પાળીયાદ પોલીસ દ્વારા તમામ પાસાઓ પરથી તપાસ શરૂ કરવામાં આવી છે.
હાલો, રોલિંગ.
મારું નામ સરવૈયા ભરતભાઈ ભોપાભાઈ, ગામ ગુંદિયાવડા. જે વ્યક્તિ જે આ ગુમ થયેલ હતા છેલ્લા 8 દિવસથી મારે બની થાય રાજુભાઈ સવાભાઈ ઘોડકિયા, ગામ મોટા પાળિયા. છેલ્લા 8 દિવસથી બાબરા આપણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી, પાળિયાદ પોલીસ સ્ટેશનમાં. પણ મોબાઈલ સ્વિચ ઓફ આવતા સાહેબ એવું કહેતા કે આને માથે તપાસ કેવી રીતે કરી શકવી. અને છેલ્લા 8 દિવસથી ગુમ હતા અને આજ વહેલા સવારે જાણ થઈ કે આ બાઇક પડ્યું છે. ત્યાં જાણ થતાં પછી ગયા તો મૃત હાલતમાં પડેલ હતા અને બધા અવશેષો બધા જોતા એવું લાગે છે કે આમાં 100% મર્ડર થયેલું છે, કારણ કે જે એમનું માથાનું જે ધડ આવે એ શરીરથી 50 ફૂટ અલગ હતું અને પગ બંને કાપી નાખેલા હતા અને માથે કાળા બ્લેક એસિડ નાખેલું હતું, જેથી શરીર હાવ વિકૃત થઈ ગયેલું હતું. અને અમને મર્ડરની દાયરામાં 100% શંકા છે કે આમાં 100% મર્ડર થયેલું છે. અને એવું પોલીસ પાસે અપેક્ષા રાખી છે કે આમાં હાસી દિશામાં તપાસ થાય અને અમને ન્યાય અપાવો. બસ એટલું અમારું કહેવાનું છે.
હાલો, રોલિંગ. આપનો પરિચય?
જયંતિભાઈ પોપટભાઈ પાળિયાદ.
હા, અને આ લાશ માટે તમે શું કહેવા, આ તમને જગ્યા ભાઈની જાણ મળી તમને, એની માટે તમે શું કહેવા માંગો?
હા. હવે એ તો કાંઈ આ 7-8 દિવસથી ગયો ગયો છે ઘરેથી, એવા સમાચાર મળ્યા હતા.
હા.
હવે એ તો આપણને બીજી કાંઈ ખબર નથી કે આવી રીતે બન્યું છે એવું. આજે ખબર પડી મને કે ભાઈ આવી રીતે મોકળામાં પીડ્યો છે અને મોટરસાયકલ પીડ્યું છે. આ લોકોને જાણ થઈ એટલે અહીંયા જોવા ગયા, હા અહીંયા પીડ્યો હતો. પોલીસમાં ફરિયાદ કીધું ને લખાવેલી છે.
હા.
આ લોકોએ જાણ કરી છે, પણ આજે પોલીસને નહીં પણ આ ભાઈને ખબર પડે ને તમને. આ ભાઈને ખબર પડી કે મોટરસાયકલ પૂછ્યા તો એણે કીધું કે ભાઈ મોટરસાયકલ અહીંયા પીડ્યું છે, એટલે જોવા ગયા હતા. આ ભાઈ અહીંયા પીડેલા.
એટલે
બાકી ઘરે તો આપણને કાંઈ ખ્યાલ નથી અમને કે એ રહે છે બાજુમાં રહે છે, બરોબર.
એ જે ધડને બધું અલગથી થયું ને એ બધી વાતચીત કરી દો.
હે?
ધડને બધું અલગ.